ચાલો મિત્રો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે આજે ચર્ચા કરવાની છે પ્રકરણ નંબર 13, ઉત્પાદન ઉદ્યોગો. આ પ્રકરણની અંદર આપણે અલગ અલગ પ્રકારના ઉદ્યોગોની ચર્ચા કરવાની છે. એ ઉદ્યોગોનું મહત્વ શું, એનાથી દેશ અને સમાજને ફાયદાઓ કયા, અને ભારત દેશ માટે ઉદ્યોગોનું મહત્વ શું અને ઉદ્યોગોના પ્રકાર કયા, એ બધી ડિટેલમાં ચર્ચા આપણે આ પ્રકરણની અંદર કરવાની છે. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, ઉદ્યોગોના મહત્વ ઉપર ટૂંકનોંધ લખો. હવે આ જે પ્રશ્ન છે એ પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનો પ્રશ્ન છે દોસ્તો. ઉદ્યોગોનું મહત્વ શું સમાજ માટે, સમગ્ર ભારત દેશ માટે? તો કે ભાઈ ઉદ્યોગો છે એ રાષ્ટ્રની પ્રગતિ અને એના વિકાસ ઉપર આધારિત છે. ભાઈ કોઈ પણ દેશનો વિકાસ થાય તો કોઈ પણ દેશની પ્રગતિ ક્યારે થાય કે જે દેશની અંદર ઉદ્યોગોનું પ્રમાણ સૌથી વધારે હોય. ઔદ્યોગિક વિકાસ વગર આર્થિક વિકાસ શક્ય નથી. આજે અમેરિકા, ઇંગ્લેન્ડ, જર્મની, જાપાન જેવા દેશો વિશ્વની મહાસત્તાઓ બનીને બેઠા છે, તો એનું કારણ છે એ દેશનો ઔદ્યોગિક વિકાસ. જે દેશની અંદર ઔદ્યોગિક વિકાસ સૌથી વધારે હોય એ દેશ વિશ્વના ટોચ ઉપર જઈને પહોંચે છે, વિશ્વની મહાસત્તા બને છે. એટલે ઔદ્યોગિક વિકાસ થાય તો અને માત્ર તો જ દેશની અર્થવ્યવસ્થા છે એ ઘણી બધી મજબૂત બને છે. એટલે વિશ્વના એવા ઘણા બધા દેશો છે. જાપાન, આજે નાનકડું એવું ટચુકડું ચારે બાજુ સમુદ્રથી ઘેરાયેલું નાનકડું જાપાન વિશ્વમાં સર્વોપરી દેશ ગણાય, તો એનું કારણ છે દેશનો ઔદ્યોગિક વિકાસ. અને જે દેશમાં ઔદ્યોગિક વિકાસ થયો નથી અથવા તો ઓછો થયેલો છે, ત્યાં એ દેશો કુદરતી સંસાધનોનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરી શકતા નથી. ભારત, શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ આ બધા દેશો એની અંદર કુદરતી સંસાધનોના ભંડાર છે, પણ એ કુદરતી સંસાધનોનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ થઈ શકતો નથી, કારણ દેશનો ઔદ્યોગિક વિકાસ નથી. તો પછી એ દેશોએ શું કરવું પડે? કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે બીજા દેશોને વેચી નાખવા પડે.
ઉદાહરણ આપું હું તમને કે ભારતમાં લોખંડનું મોટા પાયે ઉત્પાદન થાય. વિશ્વમાં સૌથી વધારે લોખંડનું ઉત્પાદન ભારતમાં થાય, પણ ભારતમાંથી 75% ભાગનું લોખંડ જાપાન લઈ જાય. એ આપણે જાપાનને લોખંડ આપી દેવું પડે છે. કેમ? આપણી પાસે એનો ઉપયોગ કરવા માટેના ઉદ્યોગો નથી. ભારતનો લોખંડ જાપાન લઈ જાય અને એમાંથી નવી નવી મશીનરી, યંત્ર સામગ્રી બનાવીને ભારતને જ વેચે. વિકાસશીલ દેશોની આ પરિસ્થિતિ છે દીકરાઓ. એટલે એ કાચા માલમાંથી બનેલી વસ્તુઓ વિદેશો પાસેથી ઊંચી કિંમતે ખરીદવી પડે છે. એટલે જે દેશની અંદર ઔદ્યોગિક વિકાસ થતો નથી એ દેશનો આર્થિક વિકાસ રૂંધાઈ જાય છે. મતલબ કે આર્થિક વિકાસ છે એ સંપૂર્ણપણે અટકી જાય છે. અને ઉદ્યોગો સ્થપાય એટલે ઉત્પાદનમાં વધારો થાય, ઉત્પાદનમાં વધારો થાય એટલે લોકોની જીવન જરૂરિયાતની વસ્તુઓ સારી રીતે સંતોષી શકાય અને એને કારણે લોકોનું જીવન ધોરણ પણ ઊંચું આવે છે. લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે. જે લોકો અલગ અલગ પ્રકારના ઉદ્યોગોની અંદર કામ કરે છે એવા લોકોને નવી નવી ટેકનોલોજી વિશે જાણકારી પણ મળે છે, નવી નવી યંત્ર સામગ્રી વિશે ઘણી બધી માહિતી પણ મળે છે. એટલે જે શ્રમિકો છે એની ઉત્પાદન ક્ષમતા વધે છે અને ઉત્પાદન ક્ષમતા વધે એટલે આવક વધે, આવક વધે તો ખરીદ શક્તિ વધે, ખરીદ શક્તિ વધે એટલે માંગ વધે, માંગ વધે એટલે ઉત્પાદન વધે. આ ચક્ર છે એ સતત ચાલ્યા કરે છે અને એને પરિણામે દેશનો આર્થિક વિકાસ થાય છે. તો ભારતની અંદર રાષ્ટ્રીય ઉત્પાદન એટલે એક વર્ષના સમયગાળામાં થતું કુલ ઉત્પાદન, એમાં ઉદ્યોગોનો ફાળો માત્ર 29% જેટલો જ છે. એટલે હજી ભારતના ઔદ્યોગિક વિકાસની અંદર ઘણી બધી તકો છે, ઘણું બધું મહત્વ છે. ત્યાર પછી આગળ વાત કરવાની છે ઉદ્યોગોનું વર્ગીકરણ. ઉદ્યોગોને અલગ અલગ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે કે શ્રમિકોની સંખ્યાને આધારે, માલિકીને આધારે, કાચો માલ ક્યાંથી મળે છે એને આધારે ઉદ્યોગોને અલગ અલગ જૂથની અંદર વિભાજિત કરવામાં આવ્યા છે. એમાં સૌથી પહેલી આપણે વાત કરીએ શ્રમિકોની સંખ્યાને આધારે. તો કે શ્રમિકોની સંખ્યાને આધારે ઉદ્યોગોના બે જૂથ બનાવી શકાય. એક તો મોટા પાયા પરના ઉદ્યોગો અને બીજું નાના પાયા પરના ઉદ્યોગો. હવે મોટા પાયા પરના ઉદ્યોગો કોને કહેવાય? તો કે જે ઉદ્યોગોની અંદર શ્રમિકોની સંખ્યા મોટી હોય, વધુમાં વધુ લોકોને રોજગારી આપતા ઉદ્યોગો હોય.
જેમ કે સુરતની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગ છે, સુરતની અંદર ડાયમંડ ઉદ્યોગ છે, લોખંડ પોલાદ ઉદ્યોગ છે, સુતરાઉ કાપડનો ઉદ્યોગ છે. આમાં મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળે છે, એટલે એ મોટા પાયા પરના ઉદ્યોગો કહેવાય. નાના પાયાના ઉદ્યોગો એટલે ઓછા કામદારોને એમાંથી રોજગારી મળતી હોય, ખૂબ ઓછા લોકોને રોજગારી મળતી હોય તો એ નાના પાયા પરના ઉદ્યોગો કહેવાય. કે ભાઈ ખાંડની મિલો, જેને સુગર મિલ કહેવાય, અથાણા પાપડ બનાવવાના ઉદ્યોગો ખૂબ નાના પાયા ઉપર ચાલતા હોય છે, ઓછા શ્રમિકોને એમાં રોજગારી મળે છે, એટલે એને નાના પાયા પરના ઉદ્યોગો કહેવાય. પછી વાત આવે માલિકીના આધારે. માલિકીના આધારે ચાર પ્રકાર પડે: ખાનગી માલિકી, જાહેર માલિકી, સંયુક્ત માલિકી અને સહકારી ક્ષેત્ર. હવે ખાનગી માલિકી એટલે વ્યક્તિની પોતાની માલિકી, વ્યક્તિ પોતે મૂડીરોકાણ કરે છે, નફા નુકસાનની જવાબદારી વ્યક્તિ પોતે ઉઠાવે છે, વસ્તુઓ વેચવાની જવાબદારી વ્યક્તિની પોતાની છે, એને ખાનગી માલિકી કહેવાય. કે ભાઈ અંબાણી છે, Tata Iron and Steel Company, Birla Industries, Bajaj Industries, આ બધા ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો છે. ખાનગી ક્ષેત્ર એટલે વ્યક્તિગત માલિકી, વ્યક્તિની પોતાની માલિકી. પછી જાહેર માલિકી એટલે સરકાર મૂડીરોકાણ કરે છે, નફા નુકસાનની જવાબદારી સરકારની છે, કર્મચારીઓ પૂરા પાડવાની જવાબદારી સરકારની છે, ઉત્પાદિત માલ સામાન વેચવાની જવાબદારી પણ સરકારની છે, તો એને જાહેર માલિકી કહેવાય. જાહેર માલિકી એટલે સરકારની માલિકી, એટલું શોર્ટકટ યાદ રાખો. તો ભિલાઈની અંદર આવેલો પોલાદ ઉદ્યોગ અને હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ એ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. કોઈ પણ કંપની હોય એ કંપનીના નામના છેડે માત્ર લિમિટેડ શબ્દ હોય એટલે એ જાહેર ક્ષેત્ર હોય, અને પ્રાઇવેટ લિમિટેડ શબ્દ હોય તો એ ખાનગી ક્ષેત્ર હોય. સીધી ને સરળ વસ્તુ છે. પછી સંયુક્ત માલિકી એટલે ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્ર બંને મળી અને કોઈ નવો ઉદ્યોગ શરૂ કરે તો એને કહેવાય સંયુક્ત માલિકી. સંયુક્ત સાહસ, ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, જેને ટૂંકમાં OIL તરીકે ઓળખવામાં આવે છે, એ સંયુક્ત ક્ષેત્રનો ઉદ્યોગ છે, સંયુક્ત સાહસનો ઉદ્યોગ છે. અને સહકારી ક્ષેત્ર એટલે જેમાં લોકો પાસેથી નાની નાની બચતો એકત્ર કરવામાં આવે છે, નાની નાની મૂડી એકત્ર કરવામાં આવે છે અને મોટું ભંડોળ ભેગું કરી અને ઉદ્યોગ સ્થાપવામાં આવે છે તો એને સહકારી ક્ષેત્ર કહેવાય છે. ખાંડની મિલો, દૂધ ઉત્પાદક ડેરીઓ, અમૂલ છે, સુમૂલ છે, દૂધસાગર ડેરી છે, એ બધી સહકારી ક્ષેત્રમાં ચાલતા ઉદ્યોગો છે. પછી વાત આવશે કાચા માલના સ્ત્રોતના આધારે. કાચો માલ ક્યાંથી મળે છે? તેમાં ઘણા ઉદ્યોગોની અંદર કાચો માલ ખેતીમાંથી મળતો હોય છે. ઘણા ઉદ્યોગોની અંદર ખનીજોનો કાચા માલ તરીકે ઉપયોગ થતો હોય છે. તો ઘણા ઉદ્યોગો એવા છે જે કૃષિ આધારિત છે. એમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શણ, ઊની કાપડ, કાગળ ઉદ્યોગ હોય, ખાંડ ઉદ્યોગ હોય, ખાદ્ય તેલ, એ બધા ઉદ્યોગો ચલાવવા માટે કાચો માલ એને ખેતીમાંથી મળે છે, એટલે એ કૃષિ આધારિત ઉદ્યોગ કહેવાય. અને જે ઉદ્યોગોની અંદર કાચા માલ તરીકે ખનીજો વપરાતા હોય તો એ ખનીજ આધારિત ઉદ્યોગ કહેવાય. એમાં એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ છે, લોખંડ પોલાદ ઉદ્યોગ છે, સિમેન્ટ બનાવવાનો ઉદ્યોગ છે, વાહન વ્યવહારના સાધનો બનાવવાના ઉદ્યોગો છે, ઇલેક્ટ્રિક સાધનો બનાવવાના ઉદ્યોગો છે. એમાં ખનીજો બહોળા પ્રમાણમાં વપરાય છે, એટલે એને ખનીજ આધારિત ઉદ્યોગ કહેવાય છે. અત્યાર સુધી આપણે ઉદ્યોગોનું મહત્વ અને ઉદ્યોગોનું વર્ગીકરણ શીખવાનો પ્રયત્ન કર્યો. આવી જ રીતે ફરી પાછા મળતા રહીશું. Good bye.